જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજે તારીખ થઈ ગઈ છે પાંચ દસ બે હજાર પચીસ અને વાર છે રવિવાર. તો આજે અમારું મંડળ છે જસાપર. તો અમારું મંડળ આજે જસાપર ગામમાં છે, એટલે આપણે જસાપર આવે આપણે જસદણની બાજુમાં. તો આજે જસાપર ગામમાં આજે મોજ કરવાની છે અને ભાગ છે બીજો. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહીજો. અને હું અત્યારે મારા ઘરેથી નીકળી ગયો છું અને અત્યારે હું રસ્તામાં હું અને અત્યારે અમે જાઉં હું જાઉં છું દાવત હોટલે. તો દાવત હોટલે જેટલા પણ અમારા મંડળના સભ્યો આવી ગયા હોય એની હું તમને મુલાકાત કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો અને આજ જેટલાની મુલાકાત થશે એટલા બધાની હું મુલાકાત કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, પછી હું પહોંચી ગયો મુંજકા. મુંજકા તમે જોવો છો કે મુંજકા રામાપીરના મંદિરે પહોંચી ગયો છું અને મુંજકાના પીરના મેં દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લ્યો.
હાલો મિત્રો, તો જો અમે દાવત હોટલથી અમે નીકળી ગયા છીએ અને આજે અમારે જવાનું છે જસાપર અને જસાપર ગામમાં જવાનું છે. જસાપર ગામમાં જઈને અમારે મોજ માણવાની છે અને જો વરસાદ ન હોય તો અમારે મોજ જ કરવાની છે હવાર લગી. તો અત્યારે અમે જો હું અને ભાણેજ અમે બે ઉપર પેલા માળે અમે બે હુતા હી, તો અમે નીકળી ગયા અને અમારે જો આ ઠેલા પડ્યા એમાં અમારા કપડાની જોડી પડી છે, બબે ત્રણ ત્રણ જોડીઓ બધા લઈને આવી ગઈ, કેમ કે ત્રણ દી હળંગ નાઈટ છે એટલે આમાંથી કોઈને ઘરે તો જવાનું જ નથી. એટલે પછી પાછું કાલ જ્યાં મંડળ હશે ત્યાં અમે ડાયરેક્ટ સવારે પૂરું કરીને અહીંથી જસાપરથી અમે ડાયરેક્ટ ત્યાં વયા જઈએ. એટલે અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહીજો. તો તમને જો અત્યારે હું તમને મુલાકાત કરાવી દઉં અત્યારે જે જે આવ્યા એની. તો અમારે અમારે સ્ટાર આવી ગયો છે,
જય રામાપીર.
જય રામાપીર ભાઈ, જય રામાપીર, જય રામાપીર.
અમારે નાગજીભાઈ છે, હકાભાઈ.
આવો ડાયરો મજામાં. હાલો જસાપર રમવા જાય છે. જય માતાજી.
ભાગ બીજો.
હા, અને આજ ભાગ છે બીજો. તો અમારો બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં મિત્રો. અમારો બ્લોગ તમને ગમતો હોય તો નાની એવી કોમેન્ટ કરી દેજો. અને હવે અત્યારે જો અમે પહોંચ્યા છીએ આજી ડેમ ચોકડીએ. આજી ડેમ ચોકડીએ પહોંચ્યા અને અહીંથી હજી લેવાના છે, ચાર પાંચ જણા છે અહીંથી લેવાના છે. અમારે જયદીપ અને આપણે ગંજીવાડમાંથી આવે જયદીપ, એ પણ અહીંયા ઊભો છે અને બીજા બધા છે, એ જેટલા પણ આવે એ બધાની હું તમને મુલાકાત કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. તો મિત્રો, અમે અત્યારે જસાપર પહોંચી ગયા છીએ અને અહીંયા મોગલમાની જગ્યા છે. જગ્યા બહુ મસ્તીની છે, એટલે એ જગ્યા હું તમને પણ બતાવી દઉં. અત્યારે તો જો હવે સુભાષભાઈ છે, એટલે અમે બધા ભેગા જ છીએ. હું સુભાષભાઈની ત્યાં આગળ જ બેઠો હોય, એટલે અમે અત્યારે પહોંચી ગયા તો તમને જગ્યા પણ બતાવી દઉં.
તો મિત્રો, અમે જસાપર ગામે પહોંચી ગયા. જસાપર ગામની બારોબર જ મા મોગલમાનું મંદિર છે. તો મિત્રો, તમે પણ મા મોગલમાનું મંદિર જોઈ લ્યો. અને મિત્રો, બાજુમાં પાછું એક તળાવ પણ છે. તો મોગલમાના દર્શન મિત્રો તમે પણ બધા કરી લેજો. તો મિત્રો, અત્યારે હામૈયાની તૈયારી પણ થઈ ગઈ છે. તમે જોવો છો, રામાપીરને વધાવી પણ લીધા છે. અને આજે સામૈયામાં હતા અમારે રાકેશભાઈ. રાકેશભાઈએ સામૈયા પણ કમ્પ્લીટ કરાવી દીધા છે અને બેનો દીકરીઓ પણ સામૈયા લઈને આવી ગઈ છે. રામાપીરને વધાવી લીધા છે અને મા મોગલ પણ આવી ગયા છે રામાપીરને વધાવવા. તો મિત્રો, આ રીતે અમારા સામૈયા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો, સામૈયામાં હું તો હમણાં હોતો જ નથી, કારણ કે પાટ પૂરવા હું અને સત્ય મહારાજ હોય છે. સત્ય મહારાજ ન હોય તો મારી ભેગો બીજો પણ હોય છે. અને આજ સામૈયામાં હતા અમારે ગેલ કૃપા વિડીયોવાળા, કે અમારે સામૈયામાં રહેવું છે એટલે સામૈયામાં એને પણ રાખી દીધા. મિત્રો, આવું સરસ મજાનું આયોજન. પછી મિત્રો, તમે જોવો છો કે પાટ પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને સામેની સાઈડ અમારે સુભાષભાઈ પણ બે ગયા છે. જોત પણ થઈ ગઈ છે. રામાપીરનો પાટ કમ્પ્લીટ થઈ ગયો છે. તો મિત્રો, તમે બધા પણ પાટના દર્શન કરી લેજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો.
અને કદાચ જગતના ચોકની અંદર આ તો હવા પાલીની ડેલી છે. એ દુનિયાની અંદર એકાવન નહીં પણ કદાચ એકસો ને એકાવન મણની ડેલી ચડાવો અને કદાચ મારો પારસાનો પીર રમવા ઉતરે અને કદાચ જગત જોવે કે એના ડાબા આંગણે રમાડે નહીં ને, એ તેથી તો મારા પારસાના પીરાણાને ખોટું લાગી જાય.
પારસભાઈના વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આગળ હું હાંકતો હતો.
હલો બે.
ચાલો મિત્રો, તો અમારું મંડળ આજ હતું જસાપર નાખ્યું. અહીંયા કઈ વરસાદ આવ્યો નહીં એટલે આજ તો મોજથી રહીમાં. અને અત્યારે જો અમે બધા નીકળી ગયા અને અમે આજ પાછા અમે ડાયરેક્ટ જાય છીએ વડાલ. એટલે વડાલ અમારે બધાને અહીંયા રોકાવાનું છે. તમને મેં આગળ કીધું હતું કે કપડાની જોડી ભેગી લઈને આવી ગઈ, કેમ કે અમારે હળંગ નાઈટું છે નવ તારીખ સુધીની, એટલે બધાએ કપડાની જોડી ભેગી લઈ લીધી છે. એટલે બધા અમે નીકળી ગયા. અને અમારા છે હકાભાઈ,
જય રામાપીર. હું આજે આવ્યો છું ભાઈ, મેં કીધું રમી લો, રમવા દીધું, વરસાદ ન વાંધો આવ્યો, બસ આનંદ કર્યો, મોજ કરી.
અમારે નાગજીભાઈ
જય રામાપીર ભાઈ, હું આજે આવ્યો. શું ખાવો તો
અને ખાસ અમારા મગન બાપા, અમારા વડીલ, એની પણ તમને મુલાકાત કરાવી દઉં.
ભલે ભાઈ, હું રાજકોટ જાઉં છું સાંજે. મારે આખો દિવસ ડ્યુટી કરીને સાંજે પાછું મારે વડાલ પહોંચવાનું છે, એટલે હું અત્યારે આરામ કરવા માટે, મને હવે કોઈ ડિસ્ટર્બ ન કરે, હું આરામ કરું.
ઓકે ઓકે, જાજો. હું આરામ કરવા માંગુ છું, હું આરામ કરવા માંગુ છું.
કાંઈ વાંધો નહીં, તમે તમે અત્યારે સુઈ જાઓ, ઘડીક આરામ કરી લ્યો. અને અમારે બીજી મુલાકાત કરવા કોણ છે? સ્ટાર, અમારે સ્ટાર છે, જો સ્ટાર હે.
સ્ટાર સ્ટાર હા સ્ટાર, આ મોરબીનું ઘરેણું છે ભાઈ.
હા, અને આ ઉપર પેલા માળે જયદીપ, જયદીપ અને અમારે સત્ય મહારાજ એ અમારે અહીંયા ઉપર હુતા હે. અને અમારે જો આ મગન બાપાએ કીધું એમ કે મગન બાપા તો ડાયરેક્ટ આવવાના નથી, કારણ કે એને કામ હોય એટલે એ ડ્યુટીમાં જાય છે, એટલે ખાલી મંડળનું જ નથી કરતા, પણ બહાર બીજું પણ કામ કરે, એટલે અહીંયા ડાયરેક્ટ ત્યાં જવાના હે એની નોકરીએ. એટલે પછી ત્યાંથી નોકરી પૂરી થાય પછી ડાયરેક્ટ કાલ સાંજે પાછા વડલ ગામમાં આવી જાય, પછી પાછા વડલ ગામમાં અમે મોજ કરશી. તો મિત્રો, અમારો વ્લોગ આ જસાપરનો અહીંયા સુધીનો હતો. તો બધાને જય માતાજી, જય રામાપીર. તો હવે મળીશું આપણે આગળના વ્લોગમાં.